નીસ્વાર્થ સેવાની સુવાસ સુગંધી પુષ્પો માફક ફેલાઈ દામનગર શહેરમાં સુરતની સામાજિક સંસ્થા જયભગવાન યુવક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા ગ્રુપને પક્ષીમાળા ચણપાત્ર પાણીના કુંડા અર્પણ કર્યા. અનેકવિધ સેવાનો પર્યાય બની ચૂકેલ જય ભગવાન ટ્રસ્ટ સુરત દ્વારા દરેક જીવાત્માનું કલ્યાણ એ જ કામ સાથે જીવદયા આરોગ્ય શિક્ષણ રક્તદાન પર્યાવરણ સહિતની સેવાઓ કરાઈ છે. દામનગર શહેરમાં સેવા ગ્રુપના યુવાનો દ્વારા મૂક પક્ષીઓની સેવાથી પ્રભાવિત થઈ સુરતની સામાજિક સંસ્થા જયભગવાન યુવક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મોટા પ્રમાણમાં પક્ષીમાળા ચણપાત્ર પીવાના પાણીના કુંડા અર્પણ કરાયા હતા. કોણ કહે છે યુવાનો દૂષિત રસ્તે છે? માત્ર ૬ યુવાનોથી શરૂ કરાયેલી જય ભગવાન યુવક ચેરીટેબલ ટ્રસ્ટમાં 238 યુવાનોની ફોજ કોઈ પણ સેવા માટે તત્પર રહે છે. દામનગર સેવા ગ્રુપની મૂક પક્ષી પ્રત્યેની સેવાથી ખૂબ જ પ્રભાવિત થઈ મોટા પ્રમાણમાં પક્ષીમાળા ચણપાત્ર પીવાના પાણીના કુંડા અર્પણ કરાતા જય ભગવાન યુવક ચેરીટેબલ ટ્રસ્ટ સુરતના વિપુલભાઈ નારોલા સહિતના ટ્રસ્ટીઓએ સેવા ગ્રુપ દામનગરની વંદનીય સેવા નિહાળી ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી.
નમસ્કાર, જય ભારત, જય હિન્દ. સેવા કાર્ય કરતા ટ્રસ્ટ એવા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ, જેમના સેવક પ્રમુખ વિપુલભાઈ નારોલા તથા એમાં હર હંમેશા ઊભું રહી અને મદદ કરે છે. એ લોકો માનવ સેવા તો કરે જ છે, સાથે સાથે અત્યારે સુરત પશુ સેવા, પક્ષી સેવા કરતા સમગ્ર દામનગરમાં આપવા આ પક્ષીના માળા, એના કુંડા અને ચણનું પાત્ર પણ અર્પણ કરેલું છે. એ બદલ સમગ્ર ટીમ વતી અમે આભાર માનીએ છીએ તથા આવા જ કાર્ય હર હંમેશ કરતા રહે.